મિત્રો, આજે આપણે એક સત્ય ઘટના ઉપર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. એક સુંદર મોંઘો એપાર્ટમેન્ટનો લિવિંગ રૂમ. રાતનો સમય. મીરાની ઉંમર આશરે બત્રીસ. હાથમાં વાઇનનો ગ્લાસ લઈને બાલ્કનીમાં ઊભી છે અને શહેરની લાઇટોને જોઈ રહી છે. તેના ચહેરા પર સુંદરતા છે, પણ આંખોમાં એક ઊંડો ખાલીપો છે. શું તમે ક્યારેય એવા સંબંધોમાં રહ્યા છો જ્યાં તમારી પાસે બધું જ હોય, પૈસા, સુંદર ઘર, એક સફળ પતિ, પણ છતાં એવું લાગે છે કે તમારી પાસે કંઈ જ નથી? મારું નામ મીરા છે. દુનિયાની નજરમાં મારી જિંદગી એક પરફેક્ટ સ્ટોરી છે, પણ બંધ બારણા પાછળનું સત્ય એ ફક્ત હું જ જાણું છું. મારો પતિ સિદ્ધાર્થ, ઉંમર આશરે પાંત્રીસ, ઘરે આવે છે. તે ફોન પર બિઝનેસની વાત કરતો હોય છે. તે મીરાની સામે જોયા વગર સીધો જ પોતાના રૂમમાં જતો રહે છે. મીરાની આંખોમાં રહેલી આશા નિરાશામાં ફેરવાઈ જાય છે. સિદ્ધાર્થ એક સારો માણસ છે. તે ખૂબ જ મહેનતુ છે, પણ તેની દુનિયામાં મારા માટે સમય નહોતો. ધીમે ધીમે અમારા વચ્ચે વાતો ઓછી થઈ ગઈ અને અંતર વધતું ગયું. હું એના બધા એના માટે ઘરની એક મોટી સુંદર વસ્તુ બની ગઈ રહેલી હતી. બીજા દિવસે સવારે મીરા સોસાયટીના જીમમાં વર્કઆઉટ કરી રહી હતી. તે ઉદાસ છે. ત્યાં કબીર, ઉંમર આશરે પચીસ, એક નવો ફિટનેસ ટ્રેનર, તેની પાસે આવી આવે છે. "મેમ, તમે ખોટી રીતે કસરત કરી રહ્યા છો. આનાથી તમને ઈજા થઈ શકે છે." કબીર તેમનામાં એક અલગ જ ઊર્જા હતી. તેની આંખોમાં એક ચમક હતી. વર્ષો પછી કોઈકે મારા પર ધ્યાન આપ્યું હતું, કોઈકે મારી ચિંતા કરી હતી. દિવસો પસાર થયા છે. મીરા અને કબીર વચ્ચે જીમમાં નાની નાની વાતો થાય છે. કબીર તેના મજાકથી મીરાને હસાવે છે. મીરાના ચહેરા પર વર્ષો પછી એક સાચી ખુશી દેખાય છે. તે હવે જીમ માટે તૈયાર થતી વખતે પોતાની જાતને અરીસામાં વધુ ધ્યાનથી જોતી હતી. એ ફક્ત ફ્લર્ટિંગ નહોતું, એનાથી પણ કંઈક વધારે જ હતું. એ એક અહેસાસ હતો કે હું હજી જીવંત છું. કોઈ મને ફક્ત એક પત્ની તરીકે નહીં, પણ એક સ્ત્રી તરીકે જુએ છે. આ અહેસાસ નશા જેવો હતો. એક રાત્રે સિદ્ધાર્થ ફરીથી બિઝનેસ ટૂર પર શહેરની બહાર હોય છે. મીરા ઘરે એકલી હોય છે. તેનો ફોન વાગે છે. સ્ક્રીન પર કબીરનું નામ દેખાય છે.
હેલો મીરા, હું જાણું છું કે મોડું થયું છે, પણ મારી પાસે બે કોફી છે અને કોઈ કંપની નથી. શું હું ઉપર આવી શકું, ફક્ત પાંચ મિનિટ માટે? મારું દિલ ધબકી રહ્યું હતું. હું જાણતી હતી કે આ ખોટું છે. આ જ એ લક્ષ્મણરેખા હતી, જેને પાર કર્યા પછી બધું બદલાઈ જવાનું હતું. પણ મારી અંદરનો ખાલીપો મને એ ફક્ત ખેંચી રહ્યો હતો. મીરા દરવાજો ખોલે છે. સામે કબીર કોફી મગ સાથે ઊભો છે. તેની આંખોમાં એક આમંત્રણ છે. તે અંદર આવે છે. વાતાવરણમાં એક વિચિત્ર તણાવ અને આકર્ષણ છે. તમે આજે ખૂબ સુંદર લાગી રહ્યા છો. હું મારી જાતને રોકી શકી નહીં. હું એ સ્પર્શ માટે તડપી રહી હતી, જે મને મારા હકનો હોવા છતાં નહોતું મળતું. જેવી રીતે કબીર મીરાનો હાથ પકડવા જાય છે, તે જ સમયે બાલ્કનીનો દરવાજો ખુલે છે. ત્યાં સિદ્ધાર્થ ઊભો છે. તેના હાથમાં ટ્રોલી બેગ છે અને ચહેરા પર થાક. તે સરપ્રાઈઝ આપવા માટે એક દિવસ વહેલો પાછો આવ્યો છે. સિદ્ધાર્થ, મીરા અને કબીર ત્રણેય એકબીજાને સ્તબ્ધ થઈને જુએ છે. કબીર ગભરાઈને પાછળ હટી જાય છે, પણ સિદ્ધાર્થના ચહેરા પર ગુસ્સો નથી. તેની આંખોમાં ફક્ત ઊંડું દુઃખ અને હાર છે. તે મીરા તરફ જોઈને તૂટેલા અવાજે ફક્ત એટલું જ કહે છે. હું તને ખુશી ન આપી શક્યો, એનો અર્થ એ નહોતો કે તું એ બીજે ક્યાંક શોધી લે. મીરા, આપણે આપણે વાત કરી શકતા હતા. એ ક્ષણે મને અહેસાસ થયો, મેં જે કર્યું એ મારા ખાલીપાનો જવાબ નહોતો, એ તો મારા સંબંધોને કાયમી માટે તોડી નાખવાનું ઝેર હતું. મેં મારા પતિને દગો નહોતો આપ્યો, મેં મારા પતિના ઘરને, મારા પોતાના વિશ્વાસને દગો આપ્યો હતો. અંતિમ શોટ્સમાં મીરાની આંખોમાંથી આંસુ વહે છે. સિદ્ધાર્થ પીઠ ફેરવીને ઊભો છે અને કબીર ચૂપચાપ દરવાજામાંથી બહાર નીકળી જાય છે. સ્ક્રીન પર ટેક્સ્ટ દેખાય છે, સંબંધમાં પડેલા તિરાડને કોઈ ત્રીજું ભરી નથી શકતું, પણ વધુ ઊંડાણ જરૂર કરી શકે છે. મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે.